ભરે ફરી ગયો પણ એને મારે એક વાત યાદ અપાવવાની હતી ખાસ મારો સેટેલાઈટ ચાલુ કર્યું ને ત્યારે મને દિમાગમાં આવી ગયું કે હા હા કહેવાનું તો રહી ગયું તો તમને લોકોને ખ્યાલ હોય સાવરકુંડલાનું લુઆરિયા ગામની દીકરી ઉપર થયું હતું જયારે ત્યારે આખો કાઠી સમાજ ભેગો થયો તો આખો કાઠી સમાજ ભેગો થયો તો અને આખા કાઠી સમાજ તો ભેગો થયો તો પણ અઢારે વરણે સાથ આપ્યો તો એની અંદર મેં ખુદે પણ એની અંદર વિડીયોઝ બનાવ્યા હતા દીકરીને સપોર્ટ કરેલો છે જ્યારે લુવારીયા ગામની દીકરી પર થયું ને ત્યારે પણ આ ફાતડો બાયલો ખહુરિયો જે ડાયરા પ્રોગ્રામમાં કાલે બે દિવસની ભાઈબંધી એને મસે ઓ હો આ ભંગાર પાયા ભંગાર બહુ મોટો માણસ ભંગાર મોટો માણસ નથી એને એવું હશે કે આ મને લાગે છે આ આવા આવા ડાયરા પ્રોગ્રામ કરતા હશે કે તમે બે પૈસાના લાલચમાં આખી જુબાની પલટાવી નાખો કોકને તમે સમાધાનનો ઓફરો કરીને તમે પલટી જાઓ પણ મારે એને યાદ અપાવવાનું કે સાવરકુંડલાના લુવરિયા ગામની દીકરી ઉપર જ્યારે થયું તું ત્યારે આખા સમાજે તને કીધું કે વિડીયો બનાવવા દીકરી માટે પણ બાયલા તે વિડીયો નતો બનાવ્યો અને છેક સુધી તે સપોર્ટ નતો આપ્યો પોતાના સમાજની દીકરી ઉપર જ્યારે વીતતું તું ને ત્યારે તને તેમ નહોતું થયું બરાબર આ મારા સમાજની દીકરી આરે આવું થયું છે તો મારે બે શબ્દ બોલવા જોઈએ પણ ના ત્યારે પણ તને તારા મિત્ર તને તારા મિત્રને ને તારો સંબંધ રાખવો તો તારો સ્વાર્થ ભયરા સંબંધ રાખવા ત્યાં આગળ ક્યાંથી બોલે તો એ કિસ્સો યાદ છે ને બધાને કે લુવારિયા ગામની દીકરી સાથે કાઠી સમાજ આખો ભેગો થયો તો નાખો સમાજ ઊભો તો એમાં અઢારે વરણ આવી ગયા અઢારે વરણ સૂર્યા દેવળ ભેગા થયા હતા પણ આ જે મોટી મોટી ફાકા ફોદારી કરે છે સ્ટેજ ઉપર ચડી ચડીને ઈ વ્યક્તિ જો ખજૂર માટે ખોટીના પેટના માટે એમ કેતો હોય કે એ માણસ એકલો ન પડી જાય એનો સાથ આપણે દેવો પડે તો ઈ દીકરી માટે બે શબ્દ તું કેમ નતો બોલી શક્યો હાલી જવાબ આપ મને આજ હે ઈ જવાબ આપ અને મારા જીભની તાકાત તો જો હે હસુ આવે એવું છે કે કાલે કીર્તિ ખાલી ઉમેશનું બોયલી તા તો સમાદાન કરીને વિડિયોએ બનાવડાયો ઉમેશ પાસે વાહ કીર્તિ પટેલ વાહ જોયું પણ માતાજી મારું હારું કરશે કે ચાલો ભાઈ કોકનું તો હારું થયું હું સાબિત થયું ને તમે વિડીયો બનાવડાવીને સાબિત કર્યું કે કીર્તિ પટેલ જે શબ્દ બોયલી તી કાલે હું તો નામ શીખે બોલું છું ને મેં તો નામે બોલી ઉમેશ નું નામે બોલી હતી આજે ઉમેશ પાસે વિડીયો બનાવડાવીને પાછો સ્ટેટસ મૂકે સ્ટેટસ પણ દીકરા ગોગા તે સાબિત કર્યું કે જે પણ કીર્તિ એ સત્ય બોલી હતી એમાં એક શબ્દ ખોટો નતો હે અને ઉમેશ હકીકતે પોતાનું અત્યારે પોતાનું જ કરે છે બરાબર બિચારે એવું કીધું આ ભાઈ ફેમિલી તો બિચારો બોલે જ ને પણ ઈ મનોમન તો મને કેતો હશે ઓ બાકી મારા બેટી કીર્તિ પટેલ છે કે ઉમેશ માટે બે શબ્દ બોયલી હો વાહ ઉમેશ વાહ તે વિડીયો બનાવવામાં મને કઈ પ્રોબ્લેમ નથી હું તો એવું ઈચ્છું છું કે સારું મારા બોલવાથી કોકની અનબન તો દૂર થાય છે કોઈ ના બોલતા એવા લોકો બોલવા માંડે છે એ બોલવા માંડે છે વાહ કીર્તિ વાહ જેનું પણ બોલું એના તમારે પુરાવા મુકવા પડે છે પણ હું સત્ય જ બોયલી તીક તે આવું કહ્યું હતું

ભંગારે મને ફોન કરાવડાવ્યો તો સમાધાન માટે હવે તમે લોકો દિમાગથી વિચારો કે આનો વાક જ ન હોય એ કઈ ફોલ્ટમાં જ ના હોય તો આવા મોટા મોટા કલાકારો ને મને સમાધાન માટે નહીં ભલામણ કરે બેન ને બેન પોતાઓ જે હોય તમે આ બધું ના બોલો કરો પણ કીર્તિ સાચી છે સાચા માણસ હું ખોટી હોય હું ખોટી હોય તો સમાધાન ની વાત લઈને આવે હે પણ આજે મારે એ કહેવાનું છે બધાને કે પોતાના સમાજની દીકરી હારે જયારે બનાવ બનો ને ત્યારે આ બાયલો ચૂપ હતો અને ત્યારે કઈ કરી નતો એક આખો સમાજ આગળ આવ્યો તો સુર્ય દેવળ ભેગો થયો હતો સુરેશ દેવળ ચોટીલા પાસે અને આ ભણનો દીકરા એક વિડીયો નતો બનાવ્યો ત્યારથી તને સમાજે ફંગોળી ફેંકી દીધેલો છે ભલામણ કે પોતાના સમાજની દીકરી ઉપર જ્યારે આવે ને ત્યારે તું બોલે નથી ત્યારે તને તારા ભયબંધી જ દેખાય તને તારો મતલબ જ દેખાય આમાંય તે આજે આ કીર્તિ પટેલની તું હે ને સચ્ચાઈ કદર ના કરી શક્યો કે આજ એક છોકરી એક સચ્ચાઈ માટે લડે છે હે અને બે તારા બે શબ્દ જ બોલવાના હતા ને કે આ ભંગારે મને સમાધાન માટે મોકલો તો કીર્તિ પાસે હે આટલું જ બોલવાનું હતું ને તારે તારે ક્યાં ઉમેશ પાસે જવાની જરૂર છે ઈ બૈગડું તું તો બૈગડું તું પણ માતાજીની દરયાથી તું મને સાબાસી તો આપેશ ને હેને એ ખવડ મને સાબાસી આપેશ ને હેને કે કીર્તિ બોયલીન મારું ઉમેશાર હારું થઈ ગયું કીર્તિ બોયલીન મારું ઉમેશાર હારું થઈ ગયું પણ તું વિડિયો બનાવીને ગાંડા ઠોયકા એવું સાબિત કરે કે કીર્તિ જે શબ્દ બોલી ને માં ફેર ન હોય હું પ્રૂફ પૂરા વગર વાત નથી કરતી બરાબર એટલું યાદ રાખજો એટલું યાદ રાખજો અને આજે રહ્યો એક વિડિયો બતાવો સાંભળજો પક્કા મને એક્ચ્યુઅલી કિસ કરને તારી ભલી થાય તારી તારી કિસે તો માજા મળી હોય

હવે સાંભળજો ભરા ડાયરામાં એમ કે કે અમારા સ્ટેજ પ્રોગ્રામમાં હું મર્દાનગીની વાતો કરું છું આ મર્દાનગી જ્યાં આગળ તમે જો કેટલી બેન દીકરીઓ બેઠી છે કેટલી બધી મહિલાઓ ત્યાં હાજર છે અને પાછો ભરા ડાયરામાં હે કે બકા તું મને કિસ કર અને અત્યારે આજકાલ તો કે કિસો એવી કરે કે ડાઘા પાડી દે ઘરે જતા જતા તો માંડ સાફ થાય એ બીજા કોઈની વાત નથી કરતો ઈ પોતાની જ વાત કરે છે પોતાની જ વાત કરે છે ડાયરામાં પોતાની જ વેદના હે જે કઈ પણ બોલતા હોય ને અનુભવ જ બોલતા હોય કે કાક કોઈ બોલ્યું હોય ઈ એને સ્કેચઅપ કરી દીધું તો એનો પોતાનો અનુભવ હોય ઈ જ ડાયરા પ્રોગ્રામ વાળા બોલે એટલું યાદ રાખવાનું એટલે પોતાનું જ કે છે એને જાનું પીકુ એવી કિસો કર લેસે એવી કિસો કર લેસે ને કે ડાક પાડી દેશે અને ઘર આ ઘરે પોચતા પોચતા એને માન માન ને સાફ કરવો પડે છે જો સાંભળજો સાંભળજો જો એકવાર સાંભળો પક્કા મને એક્ચ્યુઅલી કિસ કરને તારી ભલી થાય તારી ત્યારે તો ઈ બીજા કોઈની વાત નથી કરતો એના પોતાની વાત કરી રહ્યો છે અને તારી આ મરદાનકી સાબિત કરે સ્ટેજ ઉપર તારી આ મરદાનકી સાબિત કરે

સાયર્યો સંભળાવે કઈ નહિ આવે કા જાનુ તારા માટે આ થઈ જાય ડાયરિયા જે ભરા ડાયરામાં મારી દીકુ તારા માટે બે શબ્દ થઈ જાય એટલે એની જાનુડી ને ખુશ કરવા માટે ભરા ડાયરામાંથી બોલે ભરા ડાયરામાંથી પણ મેં તમને કીધું તું સેટેલાઇટ આપણું ચાલુ છે

માઝા મેલી કાવડિયાનો બે પૈસામાં ફરી બોલવાનું ખાલી એટલું કીધું હતું કે હા ભાઈ સમાધાનનો ફોન મને આને તો એટલું જ તારે કહેવાનું હતું એમાં તો મારા બેટો મારા માટે બોલ્યો ડાયરામાં વાહ વાહ તારી મર્દાનગી તું ડાયરામાં પાછો એમ કેતો હોય છું કે હું મર્દાનગીની જ વાત કરું તો આ કીર્તિ પટેલ મર્દાંગી સાબિત થઈ ને તારા ડાયરામાં કીર્તિ પટેલના ચર્ચા કરવા પડે છે ચર્ચા વાહ કીર્તિ વાહ કે આજે પ્રોગ્રામના પૈસા તું બીજાના લેસ ને ચર્ચા ન્યા આગળ કીર્તિ પટેલની તારે કરવી પડે વાહ કીર્તિ વાહ બરાબર એટલે તારે આવા ડાયરા ના હોય અને તું મને આ જવાબ તો ખાસ આપજે કે લુવારિયા ગામની દીકરી ઉપર જયારે થયું ત્યારે તું કેમ ચૂપ હતો સેના માટે ચૂપ હતો હે ત્યારે આખો સમાજ આગળ આવ્યો હતો આખા સમાજ માંથી તું એક જ વ્યક્તિ એવો હતો કે તું ચૂપ હતો એ દીકરી માટે કેમ તું આ ખુરિયા માટે જો સ્ટેજ માંથી બોલી શકતો હોય ખોટીના પેટના માટે તો દીકરી તો સાચી હતી ને કાઠી સમાજની દીકરી સાચી હતી ને એની સાથે ખોટું થયું હતું અને ત્યારે તું ચૂપ હતો નકો સમાજ આગળ હતો 18 વરણને સપોર્ટ આપ્યો તો એને કીર્તિ પટેલનો હજુ વિડિયો પોસ્ટ છે એ દીકરી માટેનો મારી આઈડીમાં નીચે જોઈ લેવાનું કે દીકરીને મેં પણ સપોર્ટ આપ્યો તો મને પણ લાગે એવું તો કે ના એક દીકરી સાથે ખોટું થયું છે કાઠી સમાજની બરાબર અને તું ત્યારે ચૂપ હતો બરાબર સપોર્ટ આપવા જ હોય ને

અમે તો કદાચ ખરાબ બે શબ્દ બોલતા હસુ ખરાબ તું તો ભરા ડાયરામાં કિસો ચુમ્માની વાતો કરેસ હે કિસો કરવાની વાતો કરે ચુમ્મા ચાટીની વાતો કરેસ એટલો જ બધો હાચીનો હોય તો લઈ આય તારા ડાયરામાં અને પૂછ તારા ખજૂરને કે ભાઈ તમે દાન આટલું આટલું લીધું તો ચૂપ કેમ છો કેમ પબ્લિકને ખોટું કહો છો હું અમેરિકાના મેસેજ બતાવું કે જેને કરોડો રૂપિયાનું દાન આપ્યું હોય એને તમે કોઈ દિવસ બ્લોક કરી દો બાકી બધું છે હે ચાલુ રાખજો હું તમને તારીખ શીખે બતાવું બધા જ મેસેજીસ છે આપણી પાસે ચલો આ વાંચો હમણાં હું પોસ્ટ કરું એટલે તમને દેખાશે આ હું પોસ્ટ કરું ને બધા ઘણા બધા મેસેજીસ છે પોસ્ટ કરું નકર તમને ખ્યાલ નહીં આવે ઉભા હું પોસ્ટ કરીશ ઉભા રહેજો હો હજુ બીજું કરું બધા પ્રૂફ છે બધું બધું પોસ્ટ કરીશ બરાબર આ બધું પોસ્ટ કરીશ ઉભા રહો હવે હવે પોસ્ટ કરવાનો સમય આવી ગયો છે બધું જ પોસ્ટ કરવાનું છે આપણે બરાબર આ બધું જ બધું જ પોસ્ટ કરવાનું છે સાંભળી લેજો જો ક્યાં ક્યાં આંગળીયા કરાવ્યા છે સાંભળી દાનના સાંભળજો બરાબર મારી પાસે ઢગલો આખી ફાઇલ ભરી છે પણ તમને મોટું મોટું બતાવી દઉં આજે આ યાદ છે ને બિલ અમેરિકાથી કોને મોબાઈલ અપાયો હતો યાદ છે ને ચડ્ડી હાથે લેતા નથી ગામ આખાને ને પેલું કરાવડાવે છે હવે આંભળો જો વાંચો બધા મેસેજ શૈલેષ નો ભાઈ વિજય ઓનલી પાંચ હજાર દીધા આમ જો જો આમળો વાંચો હવે હાંભળો આ બધા ગ્રુપ છે મારી પાસે બધાના મેસેજીસ છે ટોટલી હું મૂકીશ ને એટલે તમને સમજાય જશે આમાં કદાચ આખી સ્ક્રીનમાં નથી બતાવતા બરાબર તારું નામ લઈને દેવાયત ખબર તારું નામ લઈને કેસે તું તારા ખજૂરને બોલાય અને પૂછ કે એને આ બધાય આટલું બધું દાન આપ્યું તો છુપાવાનો મતલબ શું આટલું બધું દાન લઈને એને પબ્લિકમાં એવું જતાવવાનું કેમ કે હું મારા પૈસા વાપરું છું અને હજુ કઉ છું કે બધા એને મેન્સન કરો જેને જેને ઘર બનાવવા હોય જેને હકીકતે ઘરની જરૂર હોય કોઈના મા બાપ ના હોય એવા લોકો બનાવો વિડીયો બનાવો અને આને મેન્શન કરો કેમ કે

મને તમે તમને જો જવાબ ત આપતો હોય આ ભંગાર તો તમે મને મારો કોન્ટેક કરો અને કયો કે આ ઘર બનાવવાની દીકરીને જરૂર છે આ લોકોને જરૂર છે આ ફેમિલીને તો આપણે એને સપોર્ટ કરવાનો છે અને ઘર બનાવી દેવાના છે દરેક ગરીબને ને ત્રણ હજાર ગરીબ ઘર બનવા જોઈએ બરાબર ત્રણ હજાર ગરીબ ઘર બનાવવાના છે કેટલા ત્યાં સુધી આ ભાઈની સેવા બંધ થવી જોઈએ નહી બરાબર અને ત્યાં સુધી આ ભાઈને ને કોઈ પણ જાતનું માર્કેટમાંથી ફંડ મળશે નહીં કોઈ કોઈ જાતના પટેલ પણ ફંડ નહીં આપે ઓકે યાદ રાખજો તો જલ્દીથી તમે મને જેના જેના ઘર બનાવવાના હોય ને એનો વિડીયો બનાવો અને જેટલા લોકોએ એના સપોર્ટમાં વિડીયો બનાવ્યો છે ને એને હું બે બે ઘરનો વિડીયો બતાવો બનાવો અને તમે એવું નહીં માનતા આંગળીયાના પ્રૂફ હવાલાના પ્રૂફ બધા જ મારી પાસે પડ્યા છે અને આ લોકોએ આટલું આટલું દાન આપ્યું હોય સાત સાત લાખ ડોલર ઓ સાત સાત લાખ ડોલર એક એક ગ્રુપના એવા ને તમે બ્લોક કરી દો તમે બ્લોક કરી દો દાન લઈને ક્યારેય કોઈ માણસને તમે એવું જોયું કે તમને આટલું બધું દાન આપતા હોય અને તમે બ્લોક એને વાહ વાહ કોઈ કરે બ્લોક નો કરે પણ આની પાસે સોનાની મુરઘી હતી અમેરિકા બધેથી દાન આવતું ને સોનાની મુરઘી કહેવાય એને સોનાના ઈંડા લેતા ન આવડું એને નાની સોચ ને જેને કોઈથી જોયું ના હોય નાનપણમાં આ એની જવાનીમાં ચોરિયો ચોરીઓ કરી ચરીને ચપ્પલો પેટ્રોલ એવું બધું ચોરતો હોય અને પછી એકદમ થી આટલો રૂપિયો જોવે તો એમ થયું કે આ સોનાની મુર્ગી નો ઉપયોગ કરલો પણ એને સોનાની મુરઘી સાચવતા ન આવડી એના ઈંડા લેતા ન આવડા એને આખી આખી મુરઘીઓ જ કાપી આખી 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 મુર્ગી તે લઈ લે લે હવે દાન લઈ લે હવે દાન જોવી પછી તારા ત્રણ હજાર ઘર બનાવે ને મારે બનાવડાવાના તારી પાસે ત્રણ હજાર ગરીબના ઘર તારી પાસે જ બનાવડાવાના જ કેમકે પૈસા છે દાનના એટલા બરાબર બીજી વસ્તુ જેસલ જાડેજા છે ને જેસલ જાડેજાનું તમે કહેતા હતા ને કે એના ઇતિહાસો રહી છે આમ ને તેમ ને એવું બધું તો જેસલ જાડેજા જે કાંઈ પણ ને એ લોકોને ખુલ્લે આમ ખબર જ હતી અને એને જ્યારે ધર્મ પરિ એમ કે એને જ્યારે જયારે જેસલ જાડેજા ને ત્યારે એમને પોતાના જેટલા પાપ કરેલા હતા ને આ દુનિયા સામે કબૂલેલા છે આ ભાઈ મારાથી આ ભૂલ થઈ ગઈ છે એનો એનો પશ્ચાતાપ કરેલો છે બરાબર તો તમારા ખજૂર ને કયો કે પેલા પશ્ચાતાપ કરવો પડે ત્યારે જેસલ જાડેજા કેવા જેસલ જાડેજા કોઈનું ન આવે જેસલ જાડેજા અરે કોઈનું ના આવે કેમ કે એમને જે કર્યું ને એ કોઈ કરી જ ન શકે કરી જ ના શકે એટલે જેસલ નામ ના જોડતા હો ભાઈ આવા લુખાંડ નામ ન જોડતા જેસલ જાડેજા જે હતા ને એમને તો ખુલ્લે આમ એમના પાપ કબૂલાતા હતા કે હા મારી આ ભૂલો છે આ તે ફલાણું ઢીકણું બધું જ અને ભક્તિના માર્ગે જયલા હતા ને ત્યારે આજે પૂજાય છે હો ત્યારે આજે પૂજાય છે સમાધિઓ એમ નામ નહીં ઓ પરીક્ષાઓ આપી એમને ભગવાનની બરાબર ત્યારે બાકી આને ક્યો કબૂલે કે આટલું દાન લીધું અને કીધું કેમ નહીં એ પબ્લિકને કહી દે બરાબર એટલે આપણે રાજી બાકી હવે તને દાન નહીં મળે અને તારે ત્રણ હજાર ઘર બનાવવાના છે હું પબ્લિકને કહું છું કે આગળ આવો વિડીયો બનાવો ગામો ગામ જઈને જે ગરીબને જરૂર હોય ને એને એને મનેય ટેક કરો અને એ

મેં કીર્તિને ફોન કર્યો હતા ચાર કહી દેજે બાકી કાલે નવું પિક્ચર આવશે કાલે અને મારી પાસે કઈ રીતના માફી માંગી હતી ને કાલે હું એક્ટિંગ સાથે કહીશ એક્ટિંગ